આજે આખો દેશ અને દુનિયાના લોકો રામમય બની ગયા છે અને બાવીસમી તારીખે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. પાંચસો વર્ષ જેટલા વર્ષોથી આંદોલન થયા ભગવાન શ્રી રામના મંદિર માટે. અનેક લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને જ્યારે આવનારી બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના લોકોને એક આહવાન કર્યું છે કે ચૌદમીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના દરેક મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય, મંદિરનો એક પણ ખૂણો અસ્વચ્છ ન રહે એ દેશના દરેક નાગરિકોએ આ કામ કરવું જોઈએ. ત્યારે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ ગુજરાતની અંદર જે પણ દેવસ્થાનો આવેલા છે એ દરેક મંદિરની અંદર જઈને, ગામે ગામ જઈને મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે rajkot મહાનગરની અંદર પણ અતિ પૌરાણિક પંચનાથ મહાદેવ મંદિરની અંદર યુવા મોરચા દ્વારા ખાસ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. યુવા મોરચાના શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી કિશનભાઈના નેતૃત્વમાં આજે મંદિરની સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ છે.